નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, જેની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 13નો આપણે અભ્યાસ ચાલુ છે, જેમાં અગાઉના લેક્ચરની અંદર આપણે ઉદ્યોગ કોને કહેવાય એના વિશે માહિતી મેળવી ચૂક્યા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ભારતમાં સૌપ્રથમ ઈસવીસન 1853માં ચારકોલી આધારિત લોહ જે ગાળણ ઔદ્યોગિક એકમ સ્થપાયું હતું એના વિશે પણ માહિતી મેળવી. ત્યારબાદ પછી 1907માં જમશેદપુરમાં ટાટા લોખંડ પોલાદની કંપનીની સ્થાપના કરવામાં આવી, એ ઉદ્યોગો વિશે પણ માહિતી આપણે મેળવી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ઉદ્યોગોનું વર્ગીકરણ, જેમ કે કાચા માલ જે છે માલિકીના આધારે મોટા પાયા પરના, નાના પાયા પરના ઉદ્યોગો, કૃષિ ઉપર આધારિત આવા ઉદ્યોગોનો અભ્યાસ આપણે કરી ગયા. જેમાં આપણે કાચા માલના સ્ત્રોતના આધારે આપણે જે કૃષિ ઉપર આધારિત છે એની અંદર પણ આપણે ઘણા એવા ઉદ્યોગોનો અભ્યાસ કર્યો છે, જેમાં સુતરાઉ, રેશમી, શણનું કાપડ, ખાદ્ય જે ખાંડ તેલ, ખાંડ ઉદ્યોગ છે એનો પણ અભ્યાસ કરી ગયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોયું હતું શણનું કાપડ વિશે માહિતી મેળવી હતી. એના પછી આપણે રેશમની જે કાપડ છે, રેશમી કાપડ, જે ભારતની અંદર ચાર પ્રકારના રેશમી કાપડોનું ઉત્પાદન થતું આપણને જોવા મળે છે: સેતુર, ઈરી, ટસર અને મુગા. એનો પણ વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરી ગયા. ત્યારબાદ પછી ઊની કાપડ વિશે અભ્યાસ કર્યો, જે પંજાબ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગુજરાત, હરિયાણા અને રાજસ્થાનની અંદર મુખ્ય કેન્દ્ર સ્થાન છે કે. ત્યારબાદ આપણે કૃત્રિમ કાપડ છે એનો અભ્યાસ કર્યો, જેમ કે માનવ નિર્મિત જે રેસાઓ છે, એ રેસામાંથી બનેલું જે કાપડ છે એ ખૂબ મજબૂત અને ટકાઉ હોય છે. જે ઊંચી જાતના કાપડ હોય છે એમાંથી બનાવવામાં કૃત્રિમ રેસા બનાવવામાં આવે છે અને એ રેસામાંથી પછી કૃત્રિમ કાપડ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ખાંડ ઉદ્યોગ વિશે પણ અભ્યાસ કર્યો. ખોળ, ખાંડસરી મળીને ખાંડ ઉત્પાદનમાં ભારતનું કે વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કાગળ ઉદ્યોગ, જે કાગળ છે એ પોચું લાકડું, વાંસ છે, ઘાસ છે, શેરડીના કૂચા વગેરેમાંથી કાગળ બનાવવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે લોખંડ અને પોલાદ ઉદ્યોગો વિશે માહિતી મેળવી.
જે ભારતમાં આધુનિક લોખંડ ઉદ્યોગનો વાસ્તવિક જે પ્રારંભ છે એ પશ્ચિમ બંગાળની અંદર કુલટી ખાતે થયો હતો અને તેના મોટા પાયાનું જે ઉત્પાદન છે એ 1907માં જમશેદપુરમાં થયું હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એલ્યુમિનિયમ ગાળણ છે, તો એનો પણ આપણે અભ્યાસ કરી ગયા છીએ, જે કે છે ભારતનો મહત્વનો ધાતુ ઉદ્યોગ છે. એલ્યુમિનિયમ હલકી, મજબૂત, જે ટીપાઉ છે એ વિદ્યુત અને ગરમીનું સુવાહક તથા કટાય નહીં એવું ધાતુ હોવાથી તે મેંગેનીઝ, જે તાંબુ છે એ, જસત અને મેગ્નેશિયમ આ ધાતુને મિશ્ર કરી અને બનાવવામાં આવતા જે મોટરકાર છે, રેલવે છે, હવાઈ જહાજ છે, એ બધા બનાવવા માટે એલ્યુમિનિયમને પણ અંદર ઉપયોગમાં લેવરાય છે. પછી છે ભારતમાં તાંબાના સૌપ્રથમ કારખાનું ભારતીય તાંબા નિગમ દ્વારા ઝારખંડના સિંઘભૂમ જિલ્લામાં ઘાટ જિલ્લા ખાતે સ્થાપવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે રસાયણ ઉદ્યોગ જોયું હતું, જે ભારતમાં અકાર્બનિક અને કાર્બનિક એમ બે પ્રકારે આપણને રસાયણ ઉદ્યોગો ઝડપીથી વિકસી રહેલા જોવા મળે છે. એનો પણ આપણે ઉપયોગ જોઈ લીધો કે જે જંતુનાશક દવાઓમાં એમાં ઉપયોગમાં લેવાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભણવાનું છે રાસાયણિક ખાતર ઉદ્યોગ. તો આ ઉદ્યોગોનું સૌ પ્રથમ કારખાનું ઈસવીસન 1906માં તમિલનાડુમાં રાનીપેટ ખાતે સ્થપાયું હતું. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે આ રાસાયણિક ખાતર છે એનો ઉદ્યોગ સૌ પ્રથમ કે એનું જે કારખાનું છે એ ઈસવીસન 1906માં તમિલનાડુમાં જે રાનીપેટ છે ત્યાં ખાતે આ રાસાયણિક ખાતરોનું કારખાનું સ્થપાયું હતું. ભારતમાં આ ઉદ્યોગનો વાસ્તવિક વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત બિહારના સિંદરીમાં સ્થપાયેલા જે ખાતરના કારખાનામાંથી થયો હતો. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે આ રાસાયણિક ખાતર છે એનો કે વિકાસ છે એ વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત જે બિહારના સિંદરીમાંથી સ્થપાયેલું ખાતરના કારખાનામાંથી એનો વિકાસ થયો છે. હરિયાળી ક્રાંતિના લીધે ખાતરોની માંગ વધવાથી તેમજ કુદરતી વાયુની સુલભતાથી દેશના મોટાભાગના રાજ્યોમાં ખાતરના કારખાના સ્થપાયા છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે હરિયાળી ક્રાંતિ જે વખતે ભારત દેશમાં થઈ હતી એના પછી ખાતરો જે છે એ ખાતરોની માંગ વધી, કેમ કે લોકો જાગૃત થયા કે ભાઈ, ખાતર નાખવાથી જમીન ફળદ્રુપ બને છે, જમીનનો પાક સારો થાય છે. એટલે એમને ખ્યાલ આવવાથી એ લોકો પછી ખાતરોનો વધારે ઉપયોગ કરવા માંડ્યા. એટલે વધારે ઉપયોગ થવા માંડ્યો એટલે ખાતરની માંગમાં વધારો થયો. તેમજ કે કુદરતી વાયુની જે સુલભતાથી દેશના મોટાભાગના જે રાજ્યો હતા એ રાજ્યોમાં ખાતરના જે કારખાના છે એ પણ સ્થપાયા, કેમ કે દિવસે દિવસે લોકોને ખાતરની જરૂરિયાત વધારે પડી એટલે પછી ઘણા બધા રાજ્યોની અંદર ખાતરોના કારખાના પણ સ્થપાયા. ખાતરોનું ઉત્પાદન ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ અને કેરળમાં થાય છે. ખાતરોનું જે ઉત્પાદન થાય છે એ ક્યાં થાય છે એમ પૂછાય વિદ્યાર્થી મિત્રો, તો કે ગુજરાતની અંદર, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ અને કેરળની અંદર ખાતરોનું ઉત્પાદન થાય છે, એટલે કે ખાતર ત્યાં બનાવવામાં આવે છે. ગુજરાતમાં રાસાયણિક ખાતરોના ઉદ્યોગો કલોલ, કંડલા, ભરૂચ, હજીરા, વડોદરા વગેરે સ્થળોએ સ્થાપિત થયેલા છે. એટલે કે જે ગુજરાતની અંદર કઈ કયા સ્થળોએ આપણને રાસાયણિક ખાતરોના ઉદ્યોગો મળે છે? તો કે કલોલની અંદર, કંડલા, ભરૂચ છે, હજીરા છે, વડોદરા છે વગેરે સ્થળોએ આપણને રાસાયણિક ખાતરો પ્રાપ્ત થાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું પ્લાસ્ટિક ઉદ્યોગ. પ્લાસ્ટિક જે ઉદ્યોગ છે એ વિદ્યાર્થી મિત્રો દરેક વ્યક્તિને ખબર જ હશે કે આપણે ઘરમાં જે વાસણોનો ઉપયોગ કરીએ છીએ, મોટાભાગે ડોલ છે, કોઈ ડબ્બા છે, તમે લંચ માટે, નાસ્તા માટે ડબ્બા લાવો છો એ છે, તો ઘણા ખરા જે વસ્તુ છે એ તમે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હશો. ખ્યાલ છે ને વિદ્યાર્થી મિત્રો, આપણે પ્લાસ્ટિકનો વધારે પડતો ઉપયોગ કરીએ છીએ.
તો કે પેકિંગ, રસાયણોના સંચયન, ટેક્સટાઇલ, મકાન બાંધકામ, વાહન નિર્માણ, ઇલેક્ટ્રોનિક્સ વગેરેમાં પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે. એટલે કે આપણે ઘર વપરાશ ઉપરાંત બીજી ઘણું બધું વસ્તુ જે છે આપણે એ રોજિંદા ઉપયોગમાં લઈએ છીએ પ્લાસ્ટિકનો, એના કરતાં બીજી જગ્યાએ પણ છે. જેમ કે પેકિંગની અંદર પણ થાય, રસાયણના સંચય છે, ટેક્સટાઇલ, મકાન બાંધકામની અંદર પણ કે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે, વાહન નિર્માણ જે સાધનો તૈયાર કરવામાં આવે છે એમાં પણ, ઇલેક્ટ્રોનિક્સ વગેરેની અંદર પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ કરીએ છીએ. ભારતમાં દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, વડોદરા, વાપી, કાનપુર, કોઈમ્બતુર, ચેન્નઈ વગેરે પ્લાસ્ટિક ઉદ્યોગના મહત્ત્વના કેન્દ્રો છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે આજે પ્લાસ્ટિક ઉદ્યોગો ક્યાં ક્યાં આપણને ભારતની અંદર જોવા મળે છે? તો કે દિલ્હીની અંદર છે, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, વડોદરા છે, વાપી, કાનપુર, કોઈમ્બતુર, ચેન્નઈ વગેરે જગ્યાએ આપણને પ્લાસ્ટિકના ઉદ્યોગો જોવા મળે છે. એટલે કે આ મહત્ત્વના કેન્દ્રો છે જ્યાં પ્લાસ્ટિક ઉદ્યોગ ચાલુ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું સિમેન્ટ ઉદ્યોગ. આ ઉદ્યોગ માટે ચૂના પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી વગેરે જેવા વજનદાર અને ઘણી જગ્યા રોકતા કાચા માલની જરૂર પડે છે. એટલે કે આ સિમેન્ટ જે ઉદ્યોગ છે એ સિમેન્ટ ઉદ્યોગ માટે કે ચૂનાના પથ્થર જે છે, કોલસો છે, ચિરોડી, બોક્સાઇટ અને ચીકણી માટી વગેરે વસ્તુની જરૂર પડે છે. આ બધું મિશ્રણ કરી અને પછી સિમેન્ટ તૈયાર કરવામાં આવે છે. તો આ બધા કેવા છે? વજનદાર હોય છે અને જગ્યા પણ ઘણી બધી રોકાતી હોય છે. જગ્યા પણ ઘણી બધી વસ્તુ ઘણી જોઈએ ને, ચૂનાના પથ્થરના એ કેટલા મોટા મોટા હોય એટલે જગ્યા પણ વધારે એ લોકોને જરૂર હોય છે. એટલે કે વજનમાં પણ હોય છે અને જગ્યા પણ આ વસ્તુઓને વધારે જરૂર પડે છે. તેમજ તે કાચા માલના સ્થાપિત સ્થાનની નજીક સ્થાપવામાં આવે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? આપણે જોયું કે સિમેન્ટ છે એ ચૂનાનો પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટીથી બને છે. તો આ વસ્તુ કેવું છે? આ બધું વજનદાર છે અને ઘણી બધી જગ્યા પણ રોકે છે. તો સિમેન્ટ બનાવવા માટે શું કરવામાં આવે છે કે આ કાચો માલ જ્યાં જગ્યા પરથી સરળતાથી મળી જાય છે એ સ્થળે જ કે આ સિમેન્ટનો ઉદ્યોગ એટલે કે સિમેન્ટના કારખાના બનાવવામાં આવે છે, જેથી ઉચકવું અને એ બધું હેરાન ના થાય એટલા માટે સરળતાથી પ્રાપ્ત થઈ જાય એમને નજીકથી.
સિમેન્ટના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો બીજો ક્રમ છે. જો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખજો કે સિમેન્ટ જે છે ઉત્પાદનની દ્રષ્ટિએ વિશ્વમાં કયો ક્રમ છે? તો બીજો ક્રમ છે ભારત દેશ, ખાસ યાદ રાખવાનું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું પરિવહન ઉપકરણ ઉદ્યોગ. એની અંદર જોઈશું રેલવે. ભારત રેલવે એન્જિન, મુસાફરીના ડબ્બા, માલગાડીના વેગનો વગેરેના ઉત્પાદનની બાબતમાં આત્મનિર્ભર છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ભારતની જે રેલવે છે એમને રેલ એન્જિન છે, મુસાફરોના ડબ્બા, માલગાડીના જે વેગો છે વગેરે ઉત્પાદનની બાબતમાં કે આત્મનિર્ભર છે, પોતાના આધારે કામ એ લોકો કરતા હોય છે. રેલના પાટા અને રેલ સ્લીપરો લોખંડ પોલાદના કારખાનામાં બને છે. એટલે કે જે આ રેલગાડીના જે પાટા હોય છે અને રેલ સ્લીપરો છે એ લોખંડ પોલાદના કારખાના જ્યાં હોય છે ત્યાં આ બનાવવામાં આવે છે. એન્જિનોનું નિર્માણ ચિત્તરંજન અને વારાણસીમાં થાય છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે આ જે રેલગાડીનું એન્જિન છે એ એન્જિનનું નિર્માણ ચિત્તરંજન અને વારાણસીની અંદર તૈયાર કરવામાં આવે છે. મુસાફરીના ડબ્બા પેરામ્બુર, બેંગલુરુ, કપૂરથલા અને કોલકાતામાં બને છે. જે મુસાફરોને બેસવા માટેના જે ડબ્બા હોય છે, રેલગાડીમાં ડબ્બા હોય છે ને, તો એ કે પેરામ્બુલર છે, બેંગલુર છે, કપૂરથલા અને કોલકાતાની અંદર આ ડબ્બા બનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈશું સડક વાહનો. ભારતમાં truck, bus, car, tractor, motorcycle, scooter અને સાયકલનું ઉત્પાદન મોટા પાયે થાય છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ભારતની અંદર આપણે જોતા હશો કે આ જે ટ્રક છે, બસ છે, કાર, સ્કૂટર જોઈએ છે ને, મોટરસાયકલ એટલે કે બાઇક જોઈએ છે, એ સાયકલો, એનું ઉત્પાદન મોટા પાયે થાય છે ભારતની અંદર. વ્યાવસાયિક વાહનોના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પાંચમું છે. એટલે કે આ વાહનોની દ્રષ્ટિએ જોવામાં આવે, એમનું ઉત્પાદનની દ્રષ્ટિએ, તો વિશ્વની દ્રષ્ટિએ જોઈએ તો ભારતનું પાંચમું સ્થાન આવે છે. ત્યારબાદ આવશે જહાજ બાંધકામ.
ભારતમાં વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્મા ગોવામાં જહાજો બને છે. આ જે જહાજો છે, જહાજોનું બાંધકામ વિદ્યાર્થી મિત્રો આપણા ભારત દેશમાં જ થાય છે, પણ ભારતની અંદર વિશાખાપટ્ટનમ છે, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્મ ગોવા જે છે ત્યાં આગળ જહાજો બનાવવામાં આવે છે. વિશાળકાય જહાજો કોચી અને વિશાખાપટ્ટનમમાં તૈયાર થાય છે. એટલે કે મોટા જે જહાજો છે એ કોચી અને વિશાખાપટ્ટનમની અંદર બનાવવામાં આવે છે. હવાઈ જહાજ બાંધકામ. ભારતમાં નાગરિક ઉડ્ડયનના જહાજો બનતા નથી, પરંતુ સૈન્યની જરૂરિયાત માટે ચોક્કસ પ્રકારના વિમાનો અને જે હેલિકોપ્ટરો છે એ હેલિકોપ્ટરો બેંગલુરુ, કોરાપુટ, નાસિક, હૈદરાબાદ અને લખનૌના કારખાનાઓમાં બનાવવામાં આવે છે. એટલે કે હવાઈ જહાજો તો ભારતના જે ઉડ્ડયન જહાજો છે એ ત્યાં ભારતની અંદર બનતા નથી કે, પરંતુ જે સૈન્યની જરૂરિયાત માટે જે વિમાનો, હેલિકોપ્ટરો છે એ ભારતની અંદર બને છે. એ બેંગ્લોરની અંદર, કોરાપુટ, નાસિક, હૈદરાબાદ અને લખનૌની અંદર કારખાનાઓ છે. એ કારખાનાઓની આ વિમાન અને હેલિકોપ્ટરો બને છે, પણ સૈન્ય માટે સૈનિકોની જરૂરિયાત પૂરતા જ બને છે. નાગરિકો માટે અહીંયા ભારતની અંદર ઉડ્ડયન જહાજો બનતા નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આવશે આપણે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગો. તો ભારતમાં ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની સ્થાપના ઈસવીસન 1905માં રેડિયો સેટ અને ટેલિફોન ઉદ્યોગ દ્વારા થઈ. શું કે છે વિદ્યાર્થી મિત્રો? કે આ ભારતની અંદર ઇલેક્ટ્રોનિક જે ઉદ્યોગ છે એની સ્થાપના ઈસવીસન 1905માં રેડિયો સેટ અને જે ટેલિફોન ઉદ્યોગ દ્વારા ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની સ્થાપના શરૂઆત થઈ હતી. તેનો કે હેતુ જે છે એ હેતુ જ સૈન્ય, આકાશવાણી અને હવામાન વિભાગના મોટાભાગના જે ઉપકરણો છે એ બનાવવાનો હતો. કે મેન ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની સ્થાપના ભારત દેશમાં મેન હેતુ એ હતો કે સૈન્ય અને અવકાશવાણી જે છે, હવામાન વિભાગ છે, એમને ઉપયોગમાં આવે એના ખાતર એ લોકોએ એને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની સ્થાપના કરવામાં આવી હતી.
બેંગલુરુ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની બન્યું છે. તે ભારતની સિલિકોન વેલી તરીકે પણ ઓળખાય છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ભારતની અંદર જે બેંગલુરુ છે એ બેંગલુરુ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની તરીકે અને ભારતની જે સિલિકોન વેલી તરીકે પણ એ ઓળખાય છે. ખાસ કરીને યાદ રાખવાનું કે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની કઈ છે? તો કે બેંગલુરુ. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગના વિકાસ માટે દેશમાં જુદા જુદા કેન્દ્રોમાં સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક, વિજ્ઞાન પાર્ક એ બધાની સ્થાપના કરવામાં આવી છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ છે એ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ માટે બેંગાલુરુની અંદર સોફ્ટવેર પાર્ક, વિજ્ઞાન પાર્ક અને ઔદ્યોગિક પાર્ક બનાવવામાં આવ્યો છે, જેનાથી શું થાય કે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગને વધારે વેગ મળે અને એનું વિકાસ સારા એવા પ્રમાણમાં થાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી એક વખત જોઈ લઈએ કે આપણે શાનો શાનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે અભ્યાસ રાસાયણિક ખાતર વિશે કર્યો. રાસાયણિક ખાતર, તો રાસાયણિક ખાતરનું સૌપ્રથમ કારખાનું ક્યાં હતું? તો ઈસવીસન 1906માં તમિલનાડુમાં રાનીપેટ છે એ ત્યાં ખાતે કે રાસાયણિક ખાતર જે છે એ રાસાયણિક ખાતરનું કારખાનાઓની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, પ્લાસ્ટિક ઉદ્યોગ. તો પ્લાસ્ટિક ઉદ્યોગ છે એ તો ખ્યાલ જ હશે કે વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ અને આવા જે પ્લાસ્ટિક ઉદ્યોગના કેન્દ્રો છે એ ભારતની અંદર દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, વડોદરા, વાપી, કાનપુર, કોઈમ્બતુર, ચેન્નઈ વગેરે જગ્યાએ આપણને આવા પ્લાસ્ટિક ઉદ્યોગના કેન્દ્રો જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો આપણે સિમેન્ટ ઉદ્યોગ, તો કે ચૂનાના પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી, આ બધા એના કાચા માલ છે, એને મિશ્ર કરી અને પછી સિમેન્ટ તૈયાર કરવામાં આવે છે. અને આ વજનદાર હોય છે અને ઘણી જગ્યા રોકતા હોવાથી આ કાચો માલ જ્યાંથી પ્રાપ્ત થાય છે એની નજીક જ કે આ સિમેન્ટ બનાવવા માટેના કારખાના સ્થાપવામાં આવે છે. અને આ સિમેન્ટ ઉત્પાદન છે એ વિશ્વમાં બીજા સ્થાને ભારતનો નંબર આવે છે.
ત્યારબાદ આપણે જોયું હતું પરિવહન ઉપકરણ. તો એની અંદર જોયું રેલવે. તો કે ભારતની અંદર રેલવે એન્જિન, મુસાફરી ડબ્બા છે, માલગાડીના વગેરેના જે ઉત્પાદનો છે આત્મનિર્ભર છે, એટલે કે પોતે જાતે જ તૈયાર કરે છે. જે એન્જિનો છે, મુસાફરી માટેના ડબ્બા છે, માલગાડી બનાવવા માટેના જે ગાડા આવે છે એ બધું જ કે પોતે તૈયાર કરે છે. અને જે એન્જિનોનું છે એ એન્જિનોનું નિર્માણ કે ચિત્તરંજન અને વારાણસીની અંદર થાય છે. અને મુસાફરીઓ માટેના જે ડબ્બા બને છે એ પેરામ્બુર, બેંગલુર, કપૂરથલા અને કોલકાતાથી આપણને પ્રાપ્ત થાય છે, એટલે કે ત્યાં બનાવવામાં આવે છે મુસાફરો માટેના ડબ્બા. સડક વાહન, તો એની અંદર આપણે જોઈએ કે ભારતની અંદર બસ છે, ટ્રક છે, car, tractor, motorcycle, cycle, scooter વગેરેનું ઉત્પાદન મોટા પાયે થાય છે. અને આનું ઉત્પાદનની દૃષ્ટિએ વિશ્વની અંદર ભારતનો નંબર 5મો આવે છે. ત્યારબાદ આપણે જોયું જહાજ બાંધકામ. તો કે ભારતની અંદર વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્મ ગોવાની અંદર જહાજો બનાવવામાં આવે છે. જ્યાં કે વિશાખાપટ્ટનમ છે અને કોચી છે એ બે જગ્યાએ વિશાળ એટલે કે મોટા જહાજો બનાવવામાં આવે છે. ત્યારબાદ આપણે જોયું હવાઈ જહાજ બાંધકામ. તો ભારતમાં નાગરિક ઉડ્ડયન જે જહાજો છે એ ભારતની અંદર બનાવવામાં નથી આવતા, પરંતુ જે સૈનિકો માટે બનાવવામાં આવે છે વિમાનો અને હેલિકોપ્ટરો, જે બેંગ્લોર છે, કોરાપુટ, નાસિક, હૈદરાબાદ અને લખનૌની અંદર આવા આપણને કારખાના જોવા મળે છે. ત્યારબાદ આપણે જોયું વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. તો ભારતની અંદર કે ઈસવીસન 1905માં રેડિયો સેટ અને ટેલિફોન જે છે એવા ઉદ્યોગો ભારતની અંદર સ્થપાયા. ભારતમાં કે બેંગ્લોરને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની કહેવામાં આવે છે અને ભારતની સિલિકોન વેલ જેવા નામ પણ એને ઓળખવામાં આવે છે. એ ઉપરાંત કે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગના વિકાસ માટે બેંગ્લોરમાં સોફ્ટવેર પાર્ક, વિજ્ઞાન પાર્ક અને પ્રૌદ્યોગિક પાર્ક બનાવવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ આટલા સુધી કર્યો. દરેક વિદ્યાર્થીને આટલા સુધી સમજણ પડી ગઈ હશે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ જે આજે આપણે અભ્યાસ કર્યો છે એનું ફરી તમારે એક વખત પુનરાવર્તન કરી લેવાનું, જેથી તમને યાદ પણ રહે અને સમજણ પણ વધારે સારી પડે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ આટલા સુધી રાખીશું. હવે પછીના લેક્ચરની અંદર આપણે આગળ અભ્યાસ કરીશું.
જય હિન્દ.